આ શેટો ઉતરાયો ઘણો.
ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ બુટલેગરો ગુજરાતમાં બેફામ બની ગયા છે. રાજ્યની સરહદમાં જ્યાં ત્યાંથી દારૂ ઘુસાડવા માટે તેઓ તત્પર છે, તો તેની સામે પોલીસ પણ સક્રિય બની છે અને બુટલેગરોને દામી રહી છે. જેમાં ઘણા સમયથી થરાદ ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ થરાદ પીઆઈ આર આર રાઠવા અને સીપી ચૌધરીની કામગીરીથી થરાદમાં ક્યાંય પણ દારૂ જોવા મળતો નથી, તેમજ બુટલેગરો પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ, સુઈગામ, માવસરી, વાવમાંથી પકડાયેલ દારૂના જથ્થાને વિવિધ અધિકારીઓની હાજરીમાં જ નાશ કરવામાં આવ્યો છે. અલગ અલગ ગુનાઓમાં પકડાયેલા વિદેશી દારૂનો વિશાળ જથ્થો નાશ કરાયો હતો. તુષારભાઈ જાની, એસડીએમ થરાદ અને ડીવાયએસપી એસએમ વારોતિયા થરાદની હાજરીમાં કુલ રૂપિયા બે પોઈન્ટ છવ્વીસ કરોડના અંગ્રેજી દારૂની બોટલોને પાથરી તેના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આમ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી તો છે, પરંતુ બુટલેગરો દ્વારા રાજ્યમાં ગેરકાયદેસર દારૂ ઘુસાડવામાં આવે છે અને પોલીસ સતર્ક રહી દારૂ પકડી કાયદેસરની કાર્યવાહી કરે છે. દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આ જંગી જથ્થાનો નાશ કરી દેવાયો છે. આવી રીતે કરોડો રૂપિયાની દારૂની બોટલો પર બુલડોઝર ફરી વળ્યું હતું. સંવાદદાતા Vikram Chaudhary, the mirror news, Banaskantha.
અને કયા કયા પોલીસ સ્ટેશનમાંથી સાહેબ?
અ, બરાબર છે. આજરોજ અમારા આઈજીપી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબના અ, સૂચના અને માર્ગદર્શન પ્રમાણે અ, દારૂ, ઇંગ્લિશ દારૂ જે આઈએફએમએલ કહેવાય છે, એનો નાશ કરવા માટે અમે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવેલા છે અને ચાર પોલીસ સ્ટેશન વાવ, સુઈગામ, માવસરી અને થરાદ, આ ચારે ચાર પોલીસ સ્ટેશનમાંથી નામદાર કોર્ટમાંથી દારૂના નાશ અંગે એમને નામદાર કોર્ટના હુકમ મેળવી અને ત્રણે ચારે ચાર પોલીસ સ્ટેશનમાં ભેગો થઈને અમે ટોટલ પાંચસો ને બાવીસ ગુનાનો મુદ્દામાલ, જે બે કરોડ અને ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ થાય છે, બે કરોડ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ પ્લસ લગભગ પોણા બે લાખ જેટલી બોટલો, એનો આજે અમે અહીંયા ખોડા ચેકપોસ્ટની બાજુમાં જગ્યા છે ત્યાં નાશ કરી રહ્યા છીએ. અમારા બંને એસડીએમ સાહેબો, એટલે સુઈગામ એસડીએમ સાહેબ અને થરાદ એસડીએમ સાહેબ અને આબકારીના અધિકારી સાહેબ જે સુપ્રિન્ટેન્ડન્ટ છે મસાણી સાહેબ, એ મારી બાજુમાં જ ઊભા છે. એમની હાજરીમાં, બે પંચોની હાજરીમાં અને પૂરી સલામતી સાથે ફાયર બ્રિગેડને પણ અમે ટીમ રાખેલી છે અને આખો વિસ્તાર છે એ કોર્ડન કરી લીધેલો છે અને એવી રીતે કોઈ પણ પ્રકારનો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે રીતે સહી સલામત રીતે અત્યારે દારૂના નાશની કામગીરી ચાલુ છે. અને આજ દિન સુધીનો, એટલે બે હજાર મતલબ ચોવીસના લગભગ ઓલમોસ્ટ આઠમા મહિના સુધીનો તમામ મુદ્દામાલ અમે નાશ કરેલો છે. હવે અમારા પોલીસ સ્ટેશનમાં ઘણી બધી મતલબ જે અગવડતાઓ હતી, અમુક જગ્યાઓનો પ્રશ્ન હતો, આ ઘણો સોલ્વ થશે અને આવી રીતે અમે એક આ સારું કાર્ય કરી રહ્યા છીએ.
Okay sir, thank you.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલ અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.